પોરબંદરમાં ચૂંટણી દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે અત્યાર સુધીમાં જિલ્લામાં પિસ્તાલીસો સામે અટકાયતી પગલાં, નવસો અસામાજિક તત્વો સામે પાસા, તડીપાર સહિતની કાર્યવાહી કરવામાં આવી છે. પોરબંદર કલેક્ટર કચેરી ખાતે આયોજિત પ્રેસ કોન્ફરન્સમાં એસપી ભગીરથસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે ચૂંટણી દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ કટિબદ્ધ છે. જિલ્લામાં અત્યાર સુધીમાં પિસ્તાલીસો અસામાજિક તત્વો સામે અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે, જેમાં નવસો સામે પાસા, તડીપાર અને પ્રોહિબિશન હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. સાતસો છત્રીસ લાયસન્સવાળા હથિયાર જમા લેવામાં આવ્યા છે. જિલ્લામાં વધારાની દસ ચેકપોસ્ટ શરૂ કરી સતત ચેકિંગ કરવામાં આવે છે. ઉપરાંત ગેરકાયદેસર હથિયાર ધારાના ચાર કેસ, એનડીપીએસનો એક કેસ કરવામાં આવ્યો છે. જિલ્લામાં ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે યોજાય અને મતદારો કોઈ પણ ભય વગર મતદાન કરી શકે તે માટે પોલીસ અને જીઆરડીના તેરસો જવાનો ઉપરાંત સેન્ટ્રલ પેરામિલિટરી ફોર્સની ત્રણ કંપનીઓ, એસઆરપીના ત્રણ સેક્શન તથા ક્યુઆરટીની દસ ટીમો સતત તૈનાત છે અને ઓગણચાલીસ પોલીસ મોબાઈલ વાહન પર રાઉન્ડ the clock patrolling કરે છે અને વિવિધ વિસ્તારમાં ફ્લેગ માર્ચ પણ યોજાય છે. લોકસભા બેઠક પર કુલ છસો બે જોખમી મતદાન મથકો આવેલા છે, જેમાં પોરબંદર વિધાનસભા સીટ પર ઓગણસિત્તેર અને કુતિયાણા વિધાનસભા સીટ પર એકસો નવ જોખમી મતદાન મથકો આવેલા છે, જ્યારે ગોંડલમાં છોતેર અને જેતપુરમાં એકસો સાડત્રીસ, ધોરાજીમાં સિત્યાસી, માણાવદરમાં બાવન અને કેશોદમાં બોતેર મતદાન મથકો જોખમી છે, જ્યાં ખાસ બંદોબસ્ત ઉપરાંત કેટલાક મતદાન મથકોએ વિડીયોગ્રાફી અને વેબકાસ્ટિંગ પણ કરવામાં આવશે. વધુને વધુ લોકો મતદાન કરે તેવી અપીલ પણ જિલ્લા પોલીસ વડાએ કરી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
Porbandar Lok Sabha અને પોરબંદરની વિધાનસભાની પેટા ચૂંટણીનું જે હાલમાં જે પ્રક્રિયા ચાલે છે, માનનીય જિલ્લા કલેક્ટર સાહેબના અધ્યક્ષપણા હેઠળ પોલીસ વિભાગ છે એ પણ ચૂંટણી મુક્ત, ન્યાયી અને નિર્ભય વાતાવરણની અંદર યોજાય એ માટે તમામ પ્રયત્નો કરી રહેલા છીએ. જ્યારથી આચારસંહિતા અમલમાં આવી ત્યારથી આજ દિન સુધીમાં પોલીસ વિભાગ દ્વારા લગભગ સાડા ચાર હજાર જેટલા એન્ટી સોશિયલ એલિમેન્ટ સામે વિવિધ અટકાયતી પગલાઓ લેવામાં આવેલા છે. નવસો જેટલા લોકો સામે પાસા, તડીપાર અને પ્રોહી નાઇન્ટી થ્રીની કાર્યવાહી કરવામાં આવેલી છે. જિલ્લાના જે વેપન લાયસન્સ ધારકો છે, આવા સાતસો ને પાંત્રીસ લાયસન્સ ધારકોના હથિયારો પોલીસ સ્ટેશનમાં જમા કરવામાં આવેલા છે.
આ ઉપરાંત ચૂંટણીના દિવસ માટે પોલિંગ માટેની જે વ્યવસ્થાની વાત કરીએ તો પોરબંદર જિલ્લાની અંદર ત્રણ જેટલી સેન્ટ્રલ પેરામિલિટરી ફોર્સની કંપનીઓ આપણને ફાળવવામાં આવી છે અને ત્રણ જેટલા એસઆરપીના સેક્શન આપવામાં આવેલા છે. આ ઉપરાંત સ્થાનિક પોલીસ, હોમગાર્ડ અને જીઆરડીના તેરસો જેટલા જવાનો ચૂંટણીના દિવસે પોરબંદર જિલ્લાની અંદર મતદાન મથકોમાં ફરજ ઉપર તૈનાત કરવામાં આવશે. આ ઉપરાંત ઓગણચાલીસ જેટલી ગ્રુપ પોલીસ મોબાઈલ છે એ પણ જિલ્લાની અંદર કાર્યરત રહેશે અને દસ જેટલી ક્યુઆરટીની ટીમો પણ સતત પોલિંગ ડેના દિવસે ફરજ ઉપર રહેશે. આમ જોઈએ તો પોરબંદર જિલ્લાની અંદર મતદારો પોતાનો મતાધિકારનો ઉપયોગ મુક્ત, ન્યાયી અને નિર્ભય બની અને કરી શકે આ માટે જિલ્લા પોલીસ દ્વારા તમામ વ્યવસ્થાઓ ગોઠવી લેવામાં આવેલી છે. અને તમામ મતદારોને પણ અમે અપીલ કરીએ કે કોઈપણ જાતનો લોભ, લાલચ કે ભયમાં આવ્યા સિવાય પોતાના મતાધિકારનો વધુમાં વધુ ઉપયોગ કરી અને લોકશાહી પ્રક્રિયાની અંદર પોતાની ભાગીદારી સુનિશ્ચિત કરે એ માટે અમે સૌને અપીલ કરીએ છીએ. Thank you.